મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? ફરી પાછા જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો ચાલો આજની શરૂઆત કરીએ કાનાજીના દર્શનથી. ચાલો તો બધા કાનાજીના દર્શન કરી દીધા છે. આજે તેર તારીખ છે અને બુધવાર છે. તેર તારીખને બુધવાર થઈ ગયો છે. દેવ દિવાળી પણ જતી રહી. દીને જાતા વરને જાતા કાંઈ વાર નથી લાગતી. તો આપણે બેસી ગયા છીએ રસોઈ બનાવવા, નાસ્તા પાણીની તૈયારી કરવાની છે. તો અહીંયા આપણે બધું તૈયાર કરી લીધું છે અને રસોડામાં આપણે મગ બાફા મૂકી દીધા છે, કેમ કે આ બનાવવાની છે, મગનું શાક બનાવવાનું છે. અહીંયા મગ બફાઈ રહ્યા છે. ચાલો તો હવે બેસી જાય રસોઈ કરવા, કેમ કે આપણે જવાનું હોય નોકરી ઉપર. તો અહીંયા તૈયારી કરી લીધી છે. તો ચાલો હવે બનાવી નાખીએ રસોઈ, પછી મળીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો આપણે મગનું શાક મસ્ત બની ગયું છે. જો મસ્ત મગનું શાક બની ગયું છે. અહીંયા મસ્ત આપણી ચા બની રહી છે અને અહીંયા બંધાઈ ગયો છે લોટ. ચાલો તો આપણે બનાવી નાખીએ રોટલી. ચાલો તો નાસ્તા પાણી બની ગયા છે, રમ બેસી ગયા છે નાસ્તો કરવા. કાંઈ લાવ.
હા,
તો ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ બધાને. આજે કારતક સુદ બારસ ને બુધવાર અને તારીખ થઈ છે તેર.
હા, તો આજનો મસ્ત સુવિચાર આપી દ્યો.
હવે આજનો સુવિચાર છે કે શિક્ષણ છે તે પુસ્તકમાંથી મળે છે.
હા
શિક્ષણ પુસ્તકમાંથી મળે છે, પણ અનુભવ તો આ જિંદગીમાંથી જ મળે છે.
હા,
અનુભવ જિંદગી તમે જેમ જેમ જિંદગી તમારી પસાર થતી જાય ને એમ અનુભવ તમને થતા જાય. એટલે અનુભવ શિક્ષણ અનુભવ છે એ પુસ્તકમાંથી નથી મળતા, એ તો જિંદગીમાંથી જ મળે છે, તમારા જીવનમાંથી જ મળે છે.
નથી જિંદગીમાંથી મળે.
બાકી શિક્ષણ છે એ પુસ્તકમાંથી મળે છે.
હા
એટલે તમારે અનુભવ લેવાય જરૂરી છે, નકરું પુસ્તકીય જ્ઞાન હોવું જરૂરી નથી. ભણવું જરૂરી છે, પણ પુસ્તકીય જ્ઞાન હારે અનુભવ જરૂરી છે, અનુભવ હોવા જરૂરી છે.
હા, અનુભવ થાય તો જ ખબર પડે, નકર કાંઈ ખબર ન પડે.
હા હા હા, એમ અનુભવ વિના તમે આંધળા કહેવાઓ.
હા, આંધળા કહેવાય. ચાલો તો આપણે થઈ ગયા છીએ રેડી. યુનિફોર્મ ચેન્જ કરી નાખ્યો છે, કેમ કે આપણે ચાલુ નોકરી ઉપર. અહીંયા મસ્ત આપણું પાણી આવી રહ્યું છે, પાણી ભરાઈ ગયું છે. ચાલો હવે જવાનું છે નોકરી ઉપર. અહીંયા મસ્ત આપણે ટિફિન ભરી લીધું છે. ચાલો તો આપણે છે ને થેલી લઈ લઈએ અને એમાં ટિફિન ભરી લઈ જાય નોકરી ઉપર, કે ટાઈમ થઈ ગયો છે નોકરી ઉપર જવાનો. વાગી ગયા છે નવ, આપણે જવાનું. ચાલો તો જઈએ હવે નોકરી માથે. ચાલો નોકરી ઉપર જઈ મળીએ. તો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. મસ્ત આપણે ખોલી નાખ્યું છે. જાહેરનું વેતર બહુ મસ્ત છે. જો કે તો આજ ગાય માતા ચરે છે ને જો અહીંયા ઊભીથી જાય તો જાહેર આજ નીકળી પણ ગઈ છે. જો ખેડૂતોએ ઉપાડી લીધી છે જાહેર. જો ગાય માતા ચરવા આવી ગયા છે. આજનું વેધર બહુ મસ્ત છે, ઠંડો ઠંડો પવન આવે છે, એટલો વ્યૂ બહુ મસ્ત છે. જો ગાય માતા મંડે ચરવા, તો બે ગાયો આવી ગયું છે. ચાલો હવે બાળકો આવે ત્યાં સુધી આપણે થોડીક આંગણવાડીની સાફ સફાઈ કરી નાખીએ. આંગણવાડીની સાફ સફાઈ થઈ ગઈ છે ને થોડાક બાળકો આવી ગયા છે અને આ બાળકો આવવાનું ચાલુ છે. તો ચાલો બાળકો હમણાં આવી જશે આંગણના. કા તો વહેલા આવી ગયા ને? તો થોડાક બાળકો વહેલા આવી ગયા છે. ચાલો તો બાળકો આવે ત્યાં સુધીમાં નાસ્તાની તૈયારી કરી લઈ. ચાલો તો અમારા આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. જુઓ ટોટલી સંખ્યા આવી ગયા છો ને? તો આજે ચિત્તરમાં શું ચોંટાડવાનું છે? બાકસની સળિયું. શું ચોંટાડવાનું છે? હા તો જો અહીંયા મસ્ત આપણે બાકસું આવી ગયું છે. એમ જો કેટલી બધી ઢેર લાગી ગયા બાકસના, કેમ કે આજે બા ચિત્તરમાં હા બાકસની સરી ચોંટાડવાની છે. તો છોકરાઓ બધા બાકસ લઈને આવ્યા. કા લઈ આવ્યા હો ને? ચિત્તરમાં ચોંટાડવાની છે ને? સારું હાલો તો જો હાલો આ બધા પંખી ઉડાડો જોઈન. વેરી ગુડ. માથા ઉપર, ખંભે, અદબ. મજા આવે કે? બહુ મજા આવે? તો ચાલો બાળકો આવી ગયા છે ને આપણે નાસ્તો દઈ દે, પછી છે ને છોકરાઓને ચિત્તરમાં બાકસની સળી ચોંટાડવાની છે. કા ટીચર ચોંટાડાવશે ને? હલકી ચોંટાડજો હો. કાલ કલર પૂર્યા હતા ને? કેને કેને કલર પૂર્યા? ઊંચી આંગળી કરો જોઈને. બધાએ પૂર્યા હતા? મસ્ત પૂર્યા હતા ને? ચાલો વેરી ગુડ. ચાલો તો જો અહીંયા ભાત મૂકી દીધા છે અને આમાં દાળ બાફવા મૂકી દીધી છે, બટેકા મૂકી દીધા છે અને અહીંયા મસ્ત છે ને આપણે ટમેટા મરચાં કટ કરી લીધા છે અને અહીંયા કોથમીર કટ કરી લીધી છે. કેમ કે આપણે બાળકો માટે દાળ ભાત અને શાક બનાવવાના છે. તો અહીંયા બધું બાફવા મૂકી દીધું છે અને આપણે પાવાનું છે ઝાડવાને પાણી. તો જાય બગીચામાં, બગીચાને પાણી પાઈ દઈ અને ટીચર લઈ ગયા છે છોકરાને જો પ્રવૃત્તિ કરાવવા, કેમ કે આ છોકરાને કલર ને એવું બધું પૂરવાનું છે, કે દીવા ચડીને એવું બધું ચોંટાડવાનું છે, ચિત્તરને એવું બધું. તો ટીચર સમાજવાડીમાં પ્રવૃત્તિ કરાવવા લઈ ગયા છે ને આપણે. ચાલો તો મસ્ત જો અહીંયા દાળ આપણી બનીને તૈયાર છે અને હવે બનાવવાનું છે અહીંયા બટેકાનું શાક આપણે, કેમ કે અહીંયા શાક બટેકા સુધારી નાખ્યા છે અને અહીંયા બનાવી નાખ્યો મસાલો અને આમાં મસ્ત આપણા ભાત બની ગયા છે બાળકો માટે. જો મસ્ત ભાત બનાવી નાખ્યા છે, કેમ કે દાળ ભાતનો વારો છે. ચાલો દાળ બની ગઈ છે અને હવે બનાવી નાખીએ શાક. ચાલો તૈયારી કરી લઈ.
ચાલો જોવો, આજે અમારા ઘરે મહેમાન આવી ગયા છે અને પાછા જોવો આ આ આ બધા છે ને આ ઓચિંતાના ટાટકા છે અને હમાસાર વિનાના નો કહે કે મેં અને મહેમાન, મેં અને મહેમાન ખબર વિના આવી જાય. એ જો મહેમાન ટાટકી ગયા છે. અમારા મોટા બેન, અમારા બીજા બેન, એ મોટાથી નાના બેન એનો ભનો, અને આ હાંધાથી મોટા બેનનો ભનો, અને એના હાથમાં એનો ભનો.
મોટા બેનની ભની ને એના હાથમાં એનો ભનો.
એ રોતકલો.
ચાલો જય સીતારામ બધાને. નીતાબેન, આદ્યાબેન સીતારામ સીતારામ, મિલનભાઈ ભાણાભાઈ સીતારામ સીતારામ.
સીતારામ કે સીતારામ.
ચાલો અમારા મોટા બેન છે, આ અમારા વચેટ બેન છે, આ એનો ભનો છે, આ અમારા ભૂમિબેન અને આ અમારા પૂજા દીદી અને જો આ યથાર્થભાઈ.
સીતારામ.
શું ગીતાબેન, તમારે તો આરામનો ટાઈમ હશે ને અત્યારે?
હા હો, આરામનો ટાઈમ છે.
અને આઈકણ જો તમારે બાની ને બાપુને ઘરે આરામ કરવાનો હોય છે ને, આજ લખેલું છે કે આજ બાની ને બાપુને ઘરે આરામ કરવાનો છે મોટી બેનને.
હા બા હો, આરામ આરામ પોગી ગયા.
શું ભાણાભાઈ કહે છે, ધંધા પાણી?
હવ બસ જો આ ધંધા પાણીમાં રજા હતી જ મેં કીધું હાલો તો.
આજ મામાને ઘરે આવવાનો ટાઈમ કાઢી લીધો એમ ને?
હા,
હા, પણ ક્યારેક ક્યારેક આવવું જોઈએ ને, હો બ્રાહ્મણ એક ભાણે અમને ટાઈમ દેવો જોઈએ ને.
આવું તો જોઈને.
હા હા, એ તો દેખીતી છે ને.
હમ.
અને જો અમારે આ નીતાબેન, નીતાબેનને તમે બધા ઓળખતા જઈશો જેટલા જેટલા અમારો વિડીયો જોવે છે કે આ ગુરુ પૂનમ એમને કા મદદરૂપ થાય, આ હાઈતમ આઈટમ મદદરૂપ થાય. જો આવી જાય એને ભાભીન ભાગનું કામ બધું નીતાબેને ઉપાડી લીધું. અમારે વછેટ બેન છે હો, બધું જો ઠામડા બધા પડ્યા હતા ને, એટલે આજ બધું કામ મિતુલ મમ્મીનું એને કરી નાખ્યું. જો ઘર ધણી ફ્રી ને ફ્રી રહેવા જોઈએ કા નીતાબેન? અને નીતાબેનની અમારે ભજનની ચેનલ છે, નીતાબેનના ભજન એ તમે જોતા રહેજો. આ તો અમારું ચેનલનું થોડુંક આમ વ્યવસ્થિત થઈ જાય ને પછી અમારે એની ચેનલમાં જ મથવાનું છે. ભજન હરખા હાલે છે ને ચેનલમાં નીતાબેન વ્યવસ્થિત? હા, કાંઈ વાંધો નહીં. ચાલો હવે ઠામડા ઉટકાઈ ગયા હોય તો આ બાજુ આવો.
મહેમાન આવી ગયા છે અમારે. જો આ શું બનાવો પૂજાબેન? હોર્સ બનાવે. જો આ છોકરાઓને ખવડાવ, નાના છોકરાને ખવડાવવાનું આવે કે?
હા, પાંચ વર્ષ સુધી નાને ખૂબ જ હેલ્ધી.
હા, યથાર્થ, એ યથાર્થ, જો આ અમારા ભાણા ભાઈ, જો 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 આમાં જો આમાં યથાર્થ, હાય હાય. જો અમારે આવતા વેત ભાઈ તોફાન કરવા માંડ્યા છે. યથાર્થ યથાર્થ યથાર્થ, આમ જો, આમાં જો યથાર્થ.
હાય કે તો હાય.
એને લાગી છે ભૂખ અને ઓટ્સ બનાવે છે. ચાલો તો ઈ ઓટ્સ બનાવે. જો અહીંયા બધા જમાવટ પાડી છે.
ઘણા ધોકો કરતા જ કે મારા પપ્પાના લગ્ન કે મને લઈ ન ગયા, લઈ ગયા તા આપણે.
પરમ ક્યારે?
લઈ ગયો.
એમ કે ને મારા પપ્પા લગ્ન તું હતી કે હા હતી ને.
ચાલો તો અહીંયા જો અહીંયા બધી બેનું ને બધા વાતો મહિના જ કરવા.
એને ખબર પડી કે તને મજા નથી એટલે જો ખબર કાઢવા.
એવું હે,
મજા નથી ને ખબર કાઢવા આવ્યા અમે.
ખબર કાઢવા આવ્યા હે. દિવારે રામ રામ.
દિવાળીના પૈકે લાગવા આવ્યા બા બાપુને.
તો હેપી ન્યુ યર બધાને. અત્યારે આ બીજી વખત
હેપી ન્યુ યર. અને ખબર મજા નથી એટલે ખબર કાઢવા.
ખબર કાઢવા આવ્યા છે. કઈ વાંધો નહીં, હાલો ચા પાણી બનાવી નાખીએ.
કે નવા વર્ષના બા બાપુને પૈકે લાગવા.
ચા પાણી પીવાય ને? હા, તો ચાલો ચા પાણી બનાવી નાખીએ પછી મળીએ. તો ચા બની ગયો છે ને બેસી ગયા છે ચા ચા પીવા.
આના રાખવા પડે.
કા ગીતાબેન?
હા હો, ચા પીવા બેસી ગયા છે.
હાલો બધા ચા પીવા તો હાલો.
મોટી બેન ને નીંદરનો સમય હતો પણ આજ નથી થઈ.
એટલે માહોડા જાય.
છે.
હા,
ચાલો તો બધા ચા પાણી પી લઈ કા.
હા, ચા પાણી પી લે બધાય.
અને ભાણાભાઈ અહીં આટો મારવા આવ્યા છે
ચાર નો સમય,
જો
કુવા.
ચાર વાગ્યાનો સમય થઈ ગયો છે.
ભાણાભાઈ તો હુઈ ગયા છે.
ચાર વાગ્યાનો સમય થઈ ગયો છે ચા પાણીનો.
અને આમાં આધ્યા બા શું કરે? આદુ
હા રે કે હાય.
રમું છું કે
રમો હો. તમે શું રમકડા લીધા?
મોટર.
બતાવો આમ ગાડી કે.
અમાર ભાણાની ભની છે હો ઈ.
હા, જો ગાડી લીધી છે જો.
અમાર ભની બેન ભાણાની ભની.
હા, હાય કે તો હાય.
હાય કે.
સ્કૂલે જાવ છો?
હા.
કેટલા ભણો હો?
નર્સરી કે.
નર્સરી. વાહ. ચાલો તો ચા પાણી પી લઈ પછી મળીએ. તો અમે બેસી ગયા છીએ રસોઈ રસોઈ કરવા અને અમારા ભાણી બેન જો શાક બનાવે છે. કા પૂજા?
હા.
ભાણી બેન જો આવતા હવે તમને મદદ કરવા માંડ્યા છે, રસોઈ બનાવવા માંડ્યા છે. જો મિક્સ શાક ને બધું સુધારી નાખ્યું છે અહીંયા. તો હું કયો બીજું કાંઈ બનાવવા દીધું નહીં કા પૂજા બેન?
ના ના, જલ્દી થાય એવું બનાવવાનું હોય ને અત્યારે.
હા, જો અમે પૂજા કહે કે કાંઈ સારું સારું નથી બનાવવું, એ કે સિમ્પલ સાદું બનાવી નાખો. તો જો મિક્સ શાક ને એવું બધું બનાવીએ છીએ, બનાવવા બેઠા છે. પ્લાન તો કેટલા કર્યા પણ બધા પ્લાન કેન્સલ થઈ ગયા કા પૂજા?
હા.
પ્લાન તો આમ કેટલા કર્યા હતા, ઓલું કરીને ઓલું કરીને, પણ આ સિટીના માણસો ગામડામાં આવે ને તો ગામડા જેવું માગે, અને અમે સિટીમાં જાય ને તો સિટી જેવું માગે કા?
હા.
સિટીમાં જાય તો અમે ગામડાનું મૂક પડતો અમે સિટીનું ખાઈ લે, સિટી વાળા છે ને ગામડાની વસ્તુ માગે કા?
હા, ગામડાની સ્ટાઇલ નું બધું.
હા, એટલે જો અત્યારે હવે મિક્સ શાક બનાવી છે, રોટલી બનાવી નાખી, સાદું સિમ્પલ કે જમવું છે. અને અમે અહીંયા વીઆઈપી માગી, ઓલું બનાવજો ઓલું બનાવજો, કેમ કે અમે ગામડાનું ખાઈને થાયકા હોય અને એ સિટીનું ખાઈને થાયકા હોય કા બધા?
હા.
હારો હાલો રસોઈ બનાવી નાખીએ કા મિલન?
હાલો બધા પાણીપુરી ખાવા.
હા, હાલો બધા પાણીપુરી ખાવા.
હા જોવા જો મિતુલભાઈ વિડીયો જોતા હોય ને તો જોઈ લેજો.
હાલો બધા પાણીપુરી ખાવા.
જો ભૂમિ ભાભી તમારા છે ને પાણીપુરી ભરે છે. મિલનભાઈ કે સ્પેશિયલ આ વિડીયો જોઈજો અમારો.
હા, અમે સ્પેશિયલ અહીંયા પાણીપુરી ખાવા જ આવ્યા છે.
પીપળિયાથી સ્પેશિયલ
સિટીનામાં
પીપળભાઈ પીપળિયાથી
પાણીપુરી.
એમ નહીં, ઓલા સિટીના માણસો ગામડામાં પાણીપુરી ખાય એ કેવું, અને અમે અહીંયા ખાવા જાય સિટીમાં.
સ્પેશિયલ પાણીપુરી. હા એમ. હા.
અમારા મિતુલભાઈ સિટીમાં પાણીપુરી ખાવા જાય.
હમ.
ચાલો તો મસ્ત જો પાણીપુરી ભરાઈ ગઈ છે અહીંયા.
હાલો બધા ખાવા.
હા, તો બધા ખાવા આવી જઈજો. કરો નખ લગાવો છો? તમને નખ લગાવતા આવડે તો કાંઈ ફેર એન્ડ લવલીથી થોડાક નખ ચોટે? હે, કેમ નખ ચોટે ફેર એન્ડ લવલીથી? ફેર એન્ડ લવલીથી નખ ચોટાડે એ અમને આઈડિયો દ્યો. હાલો, તમે કેમ ફેર એન્ડ લવલીથી નખ ચોટાડો? હે આદુ, કેમ ચોટાડો?
કોથરી જ દેવી.
એવી રીતે ચોટી જાય? બતાવો છે આપણા વ્યુઅર્સને નખ બતાવો.
ચલો છે.
વ્યુઅર્સને નખ બતાવો, ચોટાડી ચોટાડી બતાવો જોઈ. હા, ચોટાડીને બતાવો. ચોટી ગયા. આધ્યાબેન છે ને એ જો સ્પ્રે સ્પ્રે લઈ આવ્યા છે. જો આ સ્પ્રે છે અને આ ફેર એન્ડ લવલી છે ને, એનેથી નખ ચોટાડે છે અમારા આધુબા.
બતાવો,
કા આધુબા,
ક્યાં લગાવવાનું નખ?
નખ ક્યાં લગાવવાના? ચોટતા નથી પણ અમારા આધુબાથી. કા
લાવ ચોટાડ દો. પછી કાઢશે કોણ?
મિતુલ કાકા કે તો
ઓય મિતુલ કાકા,
જો મેં નેલ્સ કેવા કર્યા કે પિંક કલર આમ દેખાય, આમ આમ કર. જો મેં નેલ્સ કર્યા કે
મેં નખ ચોટ.
તમે નહીં તો તયા
હા, તમે જોઈ લેજો વિડીયોમાં કે.
દિયો યો દિયો મેં જોઈ લઈ તો
હા, મામીની દુકાનેથી લીધા કે તો.
આ કોણ છે? પૂજા છે, મિલન છે.
મમ્મીના દુકાન જઈ હતા.
રોટલી ગાયની રોટલી મારે કોથમીર સિટી માં
મસ્ત મસ્ત નેલ
મેં પૂજાને કીધું તો આ નાખી દે તો.
મસ્ત મસ્ત કરી.
ગાયની રોટલીમાં
તને બહુ ગમે આદુ?
હાલો, કેટલી કટલેરી લઈ આવી.
હા, આમ જો અમારે મોટા બેન છે ને ખરીદી કરીને આવી ગયા છે. જો કટલેરીની.
અલે હા,
જો મારા ચંપલ આધુનું બધું
પૂજાના મૂકવા.
હા, જો ચંપલની બધી ખરીદી
ગીતાબેન
આ પહેરી જ લઉં છું. આ જૂના મેં દિવાળી માંથી નથી બદલાવ્યા,
કરી લીધી છે.
મારા ચંપલ લાવતો.
હા, જો.
બદલાય, પહેરી લ્યો, પહેરી લ્યો.
પહેરી જ લઉં ને. દિવાળી માંથી નથી બદલાવ્યો, પહેરી જ લઉં આજથી.
હા, તો પહેરી જ લ્યો. આમ જો બધી ખરીદી કરી આવ્યા હે.
પહેરી જ લઉં આજથી.
કટલેરી દેખાડતો લાવતો બધી.
છે.
જો પાટલા પહેરી લીધા છે, અમારે ખરીદી કરી લીધી છે.
હા, અમે અહીંથી કટલેરી લઈ જાય છે.
હા, મસ્ત ખરીદી કરી લીધી છે.
સરસ મજાના લાલ કલરના
આવા લઈ લીધા
આ સરસ મજાના લાલ કલરના એને પહેર્યા છે.
આ રહ્યા માં પહેરેલી.
મેં બીજા લીધા એવા મલ્ટી કલર
છે ક્યાં બતાય છે કે
દેખાડીએ.
બેસી ગયા છે જમવા. તો શું મિલનભાઈ, જમવાનું કેવું છે?
હા, સરસ હો.
અરે મસ્ત હો.
શું ગીતાબેન, મજા આવે ને મિક્સ?
એક નંબર, એક નંબર.
તો એક નંબર ને. અમારા ગામડાનું સાદું ભોજન તમે કીધું એટલે સાદું બનાવ્યું છે.
હા હા હા, એક નંબર, એક નંબર, મજા આવે એવું હો.
મજા આવી ગઈ.
ચાલો તો તમે હાલો. આધુબા, મજા આવે ને જમવાની?
આમ કે ટેસ્ટી એમ કે,
હા હા,
હે આધુબા?
આમ કે મસ્ત છે એમ કે.
આધુબા ફોનમાં મથી ગયા છે. આમ જો અમારે એક નાના ભાણા ભાઈ જો, એને તો બાયણે જ જવું હોય. શું નીતાબેન, કેવું જમવાનું?
મસ્ત હો.
આને મરચું છે તરેલું તરેલું મરચું,
સરસ બનાવ્યું બધું, બે શાક, પાપડ, મરચા, છાશ, ડુંગળી,
હા હા, જો અહીંયા પાપડ, શાક, સંભારો બધું મસ્ત છે.
તરેલા મરચા,
તરેલા મરચા.
સાદું ભોજન મસ્ત મસ્ત બનાવ્યું છે મામી.
હા હા, જો અહીંયા શેકેલા મરચા.
મારા આટલું શેકેલા મરચા.
આપણે સાદું ભેગું હોય, થોડુંક હેવી ને થોડુંક સાદું કા. ચાલો તો અમે બધા જમી લઈ પછી મળીએ.
આપણે ડોક્ટર વાળું ગીત કરી નહીં બોલવાનું.
તારા એરિયા ઈ પેલે.
આ રે બટે મમ્મી ના આ રે. એ એમાં એમાં એવું છે ને, હું ઘરે અત્યારે ચંપલ પહેરી છે ને આવા હે સેમ ટુ સેમ એટલે. હે મારી મમ્મી ચંપલ પહેરે છે ને આવા જ છે.
આ રહ્યા એના કંધારા કોણ લે?
આ રહ્યા એટલે આપણા એરિયા જો, આપણા એરિયા જો,
હા, સરસ છે. હા, એક
બટે ઈ આપણા નથી તો જો પોદરા વાળા છે જો.
જો. હાલ, આ ગાંઠિયાની ખા, હાલ ગાંઠિયાનો જ ઓલું ખા.
પેલા કે મમ્મી ના, મમ્મી ના મૂકી દીધા તો કે બા ના.
હોટલમાં ચાલુ કરી ફટફટ એટલે થોડી કાઢે પી લે પેલા
આપણે કેટલા વાગે નીકળવાનું છે?
હવે નીકળી હવે.
તાર જવા દે.
ચર્ચા તો પૂરી થઈ જવા દે ગીતાબેનની.
કોણે ચીટકો ભર્યો?
પછી આ ઓલા કેટલા?
મહેમાન જઈ રહ્યા છે.
સાચી થેલી ક્યાં હાલો, આવજો.
હાલો આવજો બધાય. જો અમારા મહેમાન જાય છે હવે, મોડા મોડા જાય છે બધાય, વાતો કરી કરી.
બધું લઈ આવ્યો મામા આમાં ડુંગળી.
અમે અહીંયા જો વાડીની મસ્તીની ડુંગળી લેતા જઈ.
હા,
અને પ્રસાદી ગાંઠિયા ને બુંદી.
અને દૂધી ગાંઠિયાની પ્રસાદી જાય છે.
આ ગાંઠિયા ગુંદી પ્રસાદી લઈને જાય.
અને આ બધે બાચકા ઉપાડ્યા છે.
આમ જો બધું લઈને જાય છે. તો આવજો મિલનભાઈ.
આ જો વાડીની મસ્તીની હા ડુંગળી લેતા જઈ.
હા, લેતા જાઓ હો. હાલો, પાછા કઈ આવશો હવે બધા વેકેશન કરવા?
પછી હવે અમે આવશું.
મજા આવી ગઈ. ભાઈ ભાભી બહુ સરસ હાચવા.
હા, તો આવજો.
અને હારી શિખામણ દીધી મોટા બેન,
હાલો બાય બાય કહી દે, બાય બાય.
See you, see you,
મોટા બેન.
મોટા બેન ને અમને ને બધાયને,
see you.
અમે બધાએ
પૂજા બેન ને બધાયને.
હા,
અમે બધાએ મોટા બેનને શિખામણ દીધી.
હાલે પાણી ખાઈ લે. અમે બધા
જો મહેમાન બધા ફોર વ્હીલમાં બેસી ગયા છે. જો ફોર વ્હીલ લઈને આવ્યા છે ને હવે જાય છે કા મિલનભાઈ?
હા, નીતાબેન અમારે.
હા, નીતાબેન, તો ફોર વ્હીલમાં લાઈટો કેમ નથી થતી?
કઈ તો લાઈટ
તું તો તું તો ને બોલવાનું
એટલે
Tata, bye, see you.
એને નીંદર આવે છે.
એમાં ચુંદડી ની હતું દીધું મમ્મી.
એ આપ્યું નીતાબેન ને હમણાં.
ફોન નહીં થયો, થેલી લેતા દઈ દો.
અરે તો ક્યાં ફોન રાખ?
એમાં થેલી વાળી
એ વિડીયો ચાલુ જ, રોવાનું નહીં કોઈ.
લાઈટ કરતો નથી થતી.
Tata Adhu, Adhu see you કર દો. બાય. નીની આવી છે, આધુ ને નીની આવી છે.
આધ્યાબેન નીંદર આવી ગઈ.
See you, see you, see you.
અમે ઘરે જાય છીએ કે?
વાયરિંગ ચેક કરવા.
આમ જો મહેમાન બધા બેસી ગયા છે.
દરવાજો ખોલ નાખજે અત્યારે.
થેલી લઈ લે મમ્મી.
હાલો હવે જઈશી.
આપણે મઢે મૂકી આવજો.
હાલો જઈએ છીએ હવે.
કઈ તેવું સારું ને તાવી તો રહી ન જાય.
હા, હાલો સીતારામ બધાને હો.
હાલો.
સીતારામ.